નમસ્કાર મિત્રો, હળવદના ધબકાર પ્લેટફોર્મ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ આપણે આ ઓડિયો ક્લિપ છે તે સાંભળી, ત્યારબાદ વિસ્તૃત થોડી વાત કરી.
હાલો, ગામના પ્રશ્ન હોય તો આપણે પંચાયતમાં જઈ અને રજૂઆત કરી કે સરપંચને કહી કે મંત્રીને કહી, અથવા લાઇટનું હોય તો હેમભાઈ રાવલના રમાને કહી. પણ અઠવાડિયાથી આ હું ટ્રાય કરું, પણ જો 3 દિવસથી મારા કોઈ ફોન ઉપાડતા નથી. નથી સરપંચ ઉપાડતા કે નથી હેમભાઈ રાવલનો છોકરો રમલો ફોન ઉપાડતો કે નથી મંત્રી ફોન ઉપાડતા કે નથી સરપંચ ઉપાડતા. હવે કચરાનું ટ્રેક્ટર લગભગ 1 મહિનાથી આ બંધ છે, બરોબર. રોજ રજૂઆત કરવા જવું પણ કોઈ હા આવશે હા આવશે એમ જ કહે. હવે ક્યાં લગી આવી રીતે કરવું? અને હડિયલ શેરીમાં લાઇટો બંધ છે, રમલો ફોન ઉપાડતો નથી. હવે આમાં ગામના પ્રશ્ન હોય તો આપણે પંચાયતમાં જઈએ, પણ પંચાયતમાં કોઈ જવાબ દેતું નથી. તો આનું કરવું શું? કોની પાસે જવું આમાં? કંઈક આનો પ્રશ્નને સોલ્વ કરો કંઈક.
કાલ સવારે એક ટ્રેક્ટર ભરવાનું હોય, ટ્રેક્ટરનું ભાડું હું આપી દઈશ અને પંચાયતમાં જઈને ઠાલવો આખા હડિયલવાનો કચરો ભેગો કરીને. લો, આ રસ્તો સીધો છે, પાવર તમારામાં. ટ્રેક્ટરનું ભાડું હું આપી દઈશ, ભાડે બાંધી લ્યો.
મિત્રો, આપે જે આ ઓડિયો ક્લિપ સાંભળી તે ટીકર ગામની છે, જે ટીકર ગામના રમેશભાઈ હડિયલ છે, જે પ્રશ્ન કરી રહ્યા છે તેમ સામે જે કહી રહ્યા છે, જે આપણે સાંભળ્યું કે પંચાયતમાં ટ્રેક્ટરનો કચરો જે ટ્રેક્ટર લઈ નાખી દે, તે નિલેશભાઈ એરવાડિયા છે, જે અનામતમાં ખૂબ જાણીતો ચહેરો હતો અને હાલ જે મોરબી છે, જે કેન્સરની હોસ્પિટલમાં સેવા આપી રહ્યા છે. તે બંને તે <clears throat> ટીકર જ ગામના છે. આ વાત છે મિત્રો માત્ર ટીકરની નથી, ગામો ગામ આ સમસ્યા છે. ગામો ગામ ક્યાંક તલાટીઓ નથી સાંભળી રહ્યા, સરપંચ નથી સાંભળી રહ્યા. અમારામાં પણ ઘણા ગામના લોકોના ફોન આવતા હોય છે, ક્યાંક ગટરો ઉભરાતી હોય તો જે કચરો હોય છે તેને હટાવવામાં નથી આવતો. જો કે ગામડું હોય ત્યાં નાની નાની બાબતો તો બધી બનતી હોય છે, પરંતુ આ બાબતે જે ગામ લોકોને ઉગ્ર થઈ અને આવી રીતે જે વાતચીત કરી છે તે ગામના વોટ્સએપના ગ્રુપમાં કરી છે, તો આ રીતે ફરી ક્યારે ન કરવી પડે એની તકેદારી તમામ સરપંચો રાખે.